પાટણ ખાતે ભાજપના પૂર્વ મહામંત્રીનું સન્માન સમારોહ યોજાયો. પૂર્વ મહામંત્રી કેસી પટેલનો સન્માન કાર્યક્રમ યોજાયો. ભારત સરકારના હુડકો ઇન્ડિપેન્ડન્ટ ડિરેક્ટર બન્યા તે બદલ કાર્યક્રમ યોજાયો હતો. સન્માન સમારોહ કાર્યક્રમમાં ભાજપના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં પાટણના ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલનું નિવેદન, પાટણ પોલીસ હપ્તા વસૂલી કરતી હોય તેવું નિવેદન. ખાનગી વાહન ચાલકો ખરીદી કે ભાડેથી પાટણ આવતા નથી, તે બીજા સેન્ટરમાં ખરીદી કરવા જતા રહે છે. કેમ નથી આવતા તો તેનું કારણ છે કે પાટણ પોલીસ વાહન ચાલકો પાસેથી પાંચસો હજાર હપ્તા વસૂલ કરે છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. વાહન ચાલકો પાટણમાં પ્રવેશ કરે છે અને પોલીસવાળા પકડી પાંચસો હજાર રૂપિયા લઈ લે છે. કેસી પટેલે હુડકોના ઇન્ડિપેન્ડન્ટ ડિરેક્ટર બન્યા તેનું સન્માન કાર્યક્રમ હતો તે સમયે આપ્યું નિવેદન. ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલના આક્ષેપ પર પાટણ એસપીનું નિવેદન. પાટણ જિલ્લા પોલીસ ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા તેમજ લોકજાગૃતતા માટે અવારનવાર જિલ્લામાં ટ્રાફિક ડ્રાઈવ કરે છે. એસપી પાટણ જિલ્લાના સોશિયલ મીડિયામાં ચાલતા કેસી પટેલ નિવેદનને લઈ પણ ધ્યાનમાં લેવામાં આવશે. એસપી સોશિયલ મીડિયામાં ચાલતા કેસી પટેલ નિવેદનને લઈ પણ ધ્યાને લેવામાં આવશે. એસપી સોશિયલ મીડિયામાં સામે આવેલ નિવેદનને ધ્યાને લઈ તપાસ પણ કરવામાં આવશે. Patan S P. Bureau report, Jayantibhai Thakkar.
અ, પાટણ જિલ્લામાં જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ અ, જાહેરનામાનું પાલન કરવા બાબતે અને અ, બીજા ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ બાબતે દંડની કાર્યવાહી કરતી હોય છે. એના ભાગરૂપે પોલીસ અ, દંડ લેતી હોય છે અને આજે અ, અ, નિવેદન સોશિયલ મીડિયામાં ચાલે છે એ બાબતે પણ અમે તપાસ કરી અને ચોક્કસ એમાં અ, કાર્યવાહી કરશું.
આમાં સાહેબ, કોઈ રજૂઆત આવી આવી છે ખરી કોઈ કે દંડની બાબતને લઈને કોઈ વાહન ચાલકની કે એવું કંઈ?
અને અ, હમણાં સુધી કોઈ રજૂઆત મળી નથી અને અ, પોલીસના કંટ્રોલ રૂમ ઉપર પણ આ પ્રકારની કોઈ રજૂઆત હજુ સુધી મળી નથી.
આટલું બધું વ્યવસ્થાઓ છે. તો સીધું વાત કરી કે પાટણમાં કોઈ વાહન વાળો, ભાડે વાળો એ કોઈને પાટણ આવવું હોય છે તો નથી આવતો. તો કેમ નથી આવતો પાટણ? કે radhanpur જતો રહે, એ મહેસાણા જતો રહે, એ આવી રીતે બહુચરાજી, હારીજ, આ બધા સેન્ટરોમાં જતો રહે, પણ પાટણમાં નથી આવતો. તો કેમ નથી આવતો? તો સામાન્ય મને લાગ્યું તો કે છે પાટણમાં આ જે ભાડે કરીને જે વાહન વાળા આવે છે ને, એમને કેમ કે ભાઈ અમારે પાટણ ખરીદી કરવા જવું છે, તું અમારા હંગાતે આવે, તો એ ના પાડે કે ભાઈ પાટણ નહીં, તમે બીજે ક્યાંક લઈ જઈએ. કેમ? તો અમે પાટણમાં પ્રવેશ કરીએ છીએ તો પોલીસ વાળા પકડે છે અને અમારી જોડે પાંચસો હજાર રૂપિયા લઈ લે છે, તો આવતા બંધ થયા છે. એક આ નાનું કારણ છે મિત્રો, નાના બિઝનેસ માટે. પરંતુ પાટણ શહેરમાં જે પ્રમાણેની ધંધા રોજગારની આવકો થવી જોઈએ એ અન્ય જગ્યાએ જે થાય છે એ પ્રમાણમાં નથી. એટલે એ કોઈને પાટણ આવવું હોય છે તો નથી આવતો. તો કેમ નથી આવતો પાટણ? કે એ રાધનપુર જતો રહે, એ મહેસાણા જતો રહે, એ આવી રીતે બહુચરાજી, હારીજ, આ બધા સેન્ટરોમાં જતો રહે, પણ પાટણમાં નથી આવતો. તો કેમ નથી આવતો? તો સામાન્ય મને લાગ્યું તો કહે છે પાટણમાં આ જે ભાડે કરીને જે વાહનવાળા આવે છે ને, એમને કેમ કે ભાઈ અમારે પાટણ ખરીદી કરવા જવું છે, તું અમારા હંગાતે આય, તો એ ના પાડે કે ભાઈ પાટણ નહીં, તને બીજે ક્યાંક લઈ જઈશું. કેમ? તો અમે પાટણમાં પ્રવેશ કરીએ છીએ તો પોલીસ વાળા પકડે છે અને અમારી જોડે પાંચસો હજાર રૂપિયા લઈ લે છે, તો આવતા બંધ થયા છે કે?